જય ભાથીજી મહારાજ. આજે અમારા ફાગવેલ ગોમના આંગણે, અમારા પોયડા ફાગવેલ ગોમના વાઘ એવા અમારા ભાઈઓ આજે સેવા કરતા હોય, એવા અમારા વિહોમો અમારા ફાગવેલના ધણીના નાથની સેવા કરતા એવા વિહામાં જેવા વિહોમો આલ્યો હોય અને એવા અમારા વિહોમો આલનારા ભાઈઓ માટે ગાવું હોય ત્યારે કેવું ગવાય? કે આવો આવો મારો ગાયોનો ગોવાળાઓ ગાયોનો ગોવાળ જેદાર રાયકાએ પોકાર ના પાડ્યો હોત. અરે રે મારા ફાગવેલના ધણી, તમે મંગળ ફેરા અધૂરા મેલીને પેલા વેરીઓને વાઢી નાખ્યા હોય. મારા રાઠોડી રણ મંગાયાઓ ન, મારા ફાગવેલના ઓ વાઘયાઓ ન. આ દેવ દિવાળીનો તારો સાયણીનો મેળો ભરાયો, ફાગવેલમાં તારા નોમની જીન સેવાયો યારી હોય. અરે રે મારા ફાગવેલના ધણી હોભળો ન, મારા ભરતસિંહ પરમાર કહેવાય, આ વનરાજસિંહ રાઠોડ કહેવાય અને મારા અજયસિંહ સરપંચ કહેવાય, અમરસિંહ બાપુ કહેવાય, જયદીપસિંહ રાઠોડ કહેવાય. સમરસિંહ બાપુનું નામ રાખ્યું હોય, દિનેશસિંહ રાઠોડ ગવડાયા. આ પંકજસિંહ બાપુની સેવા ગવડી હોય, ફાગવેલમાં આયેલાની તમ સેવા કરતો હોય. એક દાડો મારો જગતનો નાથ તમારા ઉમરેથી આધી વ્યાધિ ઉપાધિઓ આવા દે નહીં. જીના મારા ફાગવેલના ધણીની પૂનમ ભરી હોય એના ઘરમાં વખોય આવે નહીં.
મારા ફાગવેલના બાપુ, તમે વિહોમો કરીને તમે લોકોનો વિહોમો કરાયો હોય, એક દાડો દરબારો કે તમારું નોમણ નિશાન ના રાખું તો મને કે તમારો ફાગવેલનો ધણી નહીં કહેવાનો.